સુવાસ એન્ટરટેઇનમેન્ટ દ્વારા સિતારવાદક નિલાદ્રી કુમારનો કોન્સર્ટ યોજાયો. સંગીત પ્રેમીઓ માટે ખાસ અને એ પણ શાસ્ત્રીય સંગીત સાથે સંકળાયેલા લોકો માટેનો ખાસ કાર્યક્રમ Ahmedabad ના શ્રેયસ ફાઉન્ડેશન ખાતે સુવાસ એન્ટરટેઇનમેન્ટ દ્વારા ઝાકમઝોળ વચ્ચે સ્વરમય કોન્સર્ટ યોજાયો હતો. દેશના નામાંકિત સિતાર મેસ્ટ્રો નીલાદ્રી કુમારે પરફોર્મન્સ રજૂ કરીને કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. નીલાદ્રી કુમારે પરફોર્મન્સ રજૂ કરતા પ્રેક્ષકો તાલીઓના ગડગડાટ વચ્ચે તેમને વધાવી લીધા હતા. આ ઉપરાંત સત્યજીત તલવરકર તબલા પર, ગિરીશ વિશ્વ ઢોલ પર અને પંકજ સંબિત ચેટર્જી ડ્રમ પર અને એંગ્લોની ફર્નાન્ડીઝ કીબોર્ડ પર અલગ અલગ રીતે કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ કાર્યક્રમનું પરફોર્મન્સ એટલું સુંદર હતું કે હાજર સૌ કોઈ લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. નીલાદ્રી કુમારના સિતારવાદન અને તેમનું જ ખાસ તૈયાર કરેલ ગિટાર પર તેમણે જ્યારે રજૂઆત કરી ત્યારે હાજર સૌ કોઈ લોકો મંત્રમુગ્ધ થઈ તેમને તાલીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. આ ઉપરાંત ગિરીશ વિશ્વ વિશ્વા તેમજ સંબિત ચેટર્જીના પરફોર્મન્સે પણ લોકોના મન ડોલાવી દીધા હતા. આ અંગે સુવાસ એન્ટરટેઇનમેન્ટના જય દવેએ જણાવ્યું કે શ્રેયસ ફાઉન્ડેશન ખાતે યોજાયેલા સ્વરમયની આ બીજી આવૃત્તિમાં મોટી સંખ્યામાં પ્રેક્ષકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઠંડી હોવા છતાં કાર્યક્રમમાં છેક છેલ્લે સુધી પ્રેક્ષકો ઉપસ્થિત રહી કલાકારને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાથે જ હાજર સૌ પ્રેક્ષકોએ ને પણ Niladri Kumar અને તેમના બેન્ડે એવી સુંદર રજૂઆત કરી પ્રેક્ષકોને પણ મંત્રમુગ્ધ કર્યા હતા અને પ્રેક્ષકો તેના લીધે ઉત્સાહિત થયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.